હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે સોમવાર 4/8/2025 અને ગિફ્ટ નિફ્ટી 24,678, 50 પોઈન્ટના વધારા સાથે ટ્રેડ થઈ ગયું છે. શુક્રવારે વિદેશી રોકાણકારોએ 3,368 કરોડની કેશમાં વેચવાલી કરી અને કુલ વેચવાલી ઇન્ડેક્સ ફ્યુચર, સ્ટોક ફ્યુચરમાં થઈ અને 7,000 કરોડની કરી. સામે આપણા ઘરેલું ફંડો ડીઆઈઆઈ 3,187 કરોડની ખરીદારી કરી. મિત્રો, છેલ્લા 10 દિવસથી વિદેશી રોકાણકારો ભારતીય બજારોમાંથી ખૂબ મોટી વેચવાલી કરી રહ્યા છે અને બજારનું નેગેટિવ થવાનું કારણ, મેઇન કારણ આવ્યું છે. અને જીએસટી કલેક્શન, જે સરકારની આવક છે જીએસટીથી, એ જુલાઈ 2025માં 1.96 લાખ કરોડનું થઈ ગયું છે, સતત વધતું રહ્યું છે. હવે આપણે બજારની વાત કરવી છે, ટેરિફની વાત કરવી છે અને વિજય કેડિયાના અમુક શબ્દો છે એની પણ વાત કરવી છે. તો પહેલી વાત કરીએ ટેરિફ વિશે કે ભારત અને અમેરિકામાં ટ્રેડ ડીલ ક્યાં ફસાણી છે અને શું કારણો છે. એના ચાર મુખ્ય મુદ્દા આપણે સમજીએ તો આપણને ટોટલ ખ્યાલ આવી જશે. પહેલો મુદ્દો છે કે ભારતનું એગ્રીકલ્ચર માર્કેટ જે છે એમાં અમેરિકાને પ્રવેશ કરવો છે. અમેરિકામાં જે એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ પેદા થાય છે એને ભારતીય બજારમાં ઠલવવી, વેચવી છે અને ભારત સરકારને એ મંજૂર નથી. એને પોતાના ખેડૂતોને રક્ષણ કરવું છે. જો અમેરિકાથી વસ્તુઓ, ખેતીની પેદાશો ભારતમાં વેચવા મળે તો ભાવ અમેરિકામાં ખૂબ મોટી સંખ્યામાં પેદા થાય છે અને નીચા ભાવે પણ એ વેચી શકે અને આપણા ખેડૂતોને રક્ષણ મળે, બજાર નીચું આવી જાય. બીજી વાત છે કે ડેરી ઉત્પાદનમાં અમેરિકાનું ખોલવું, અમેરિકાનું ડેરી જે ઉત્પાદન છે એના માટે ભારતીય બજાર ખોલવું, તે આપણા લાખો લોકો રોજગારીનો મોટો જે પ્રશ્ન છે અને લોકો રોજગારી ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા છે, એમને નુકસાન થાય એવું છે. સરકાર એમાં પણ મજબૂત છે અને એમાં પણ મંજૂરી આપે એમ નથી. ત્રીજું કારણ છે, અમેરિકા જે આપણે અમેરિકાથી જે વસ્તુ ભારતમાં લાવવા, એનાથી આપણા નાના ઉદ્યોગને રક્ષણ મળી શકે એમ નથી. એટલે નાના ઉદ્યોગનું રક્ષણ કરવું એ ભારત સરકાર જાણે છે અને તેથી ટેરિફમાં મંજૂરી આપતું નથી. ચોથો મુદ્દો છે ભારત રશિયા તેલની ખરીદીનો મુદ્દો. રશિયા આપણને સસ્તામાં સસ્તું તેલ આપે. અમેરિકાનું કહેવું છે કે તેલ અમારી પાસેથી ખરીદો, પરંતુ રશિયાને ભાવે ને અમે કંઈ ભાવે, અને ભારત સરકારને મંજૂર નથી. અને પાંચમો મુદ્દો છે વેપન, હથિયારો. અમેરિકાને હથિયારો ભારતમાં વેચવા છે. F-35 જે વિમાન છે, રક્ષા એક મોટા લડાકુ વિમાનો છે, એ બધા ભારતમાં વેચવા છે. પરંતુ ભારત સમજી વિચારીને એ ડીલ કરવા જઈ રહ્યું છે, ઉતાવળ કોઈ કરવા માગતું નથી. આ બધા કારણોથી ભારત એમાં સહમત નથી, એટલે અમેરિકા ગિનાયું છે. અને એટલે ટેરિફની વાત કરી રહ્યો છે. હવે આપણે બીજી જે વાત અગત્યની વાત કરવી છે કે પૈસાને કામ ઉપર લગાવી રાખો. તમે પૈસાને પૈસાનું કામ કરવા દો અને જ્યાં સુધી પૈસો કામ ઉપર નહીં આવે ત્યાં સુધી તમે પૈસાદાર નહીં થશો. હવે આપણે વિજય કેડિયાની વાત કરીએ કે વિજય કેડિયાનો એક મેં વિડીયો જોયો અને એમાં એમણે બહુ મહત્ત્વની વાતો કીધી છે, એ આજે હું તમારી સાથે શેર કરી રહ્યો છું. તેમનું કહેવું છે વિજય કેડિયાનું કે શેરબજારમાંથી ઇઝીથી પૈસા આવે. આવું કહેવાનો ભાવાર્થ તમારે સમજવાનો છે. તમે ફોન અને લેપટોપ ઉપર વિચારી મંથન કરીને કામ કરો. સાઈડ ઉપર જઈને તમારે કામ કરવાનું નથી. તમારે એન્જિનિયરની જેમ સાઈડ ઉપર ધૂમ ધકતા તાપમાં કામ કરવાનું નથી. કંપનીમાં જઈ અને સીએની જેમ તમારે એનું નોમું લખવાનું નથી. કોઈ ઉત્પાદન કરવાનું નથી. અને ખાલી તમે કોઈ સારો ટ્રેડ લો કે લેપટોપ કે ફોનથી કોઈ કામ કરો અને જો પૈસા આવતા હોય તો એ ઇઝી પૈસા કહેવાય. વિજય કેડિયાનું કહેવાનું છે. શેરબજારમાં ડિજિટલ પૈસા છે અને જે ઇઝી પૈસા આવે. શેરબજારના પૈસા હાર્ડ છે, ઇઝી આવે છે પણ હાર્ડ છે.
લોકો શેરબજારમાં એક વર્ષ લગાવે, કોઈ લોકો નવો નવો આવ્યો હોય ને એને એક વર્ષ શેરબજારમાં આવે તો એને ખબર પડે કે શેરબજાર કેટલું કાઠું છે. શેરબજારમાંથી પૈસો કાઢવો એટલે પાડાના ભોડામાંથી પૈસો કાઢવો એ બરાબર છે, પણ ઈઝી પૈસો નથી. પરંતુ આપણને લાગે કે ખાલી ફોનમાંથી ટ્રેડ લેવો અને પૈસા લેવા, આ વિજય કેડિયાનો કહેવાનો ભાવાર્થ છે કે સામાન્ય આપણને લાગે કે એમાં પૈસા લેવા બહુ ઈઝી છે, પરંતુ શેરબજારમાં જેણે વર્ષો લગાવ્યા છે, જે લોકો શેરબજારમાં 2021-22થી આવ્યા છે, એવા લોકોને ખબર હશે કે અહીં પૈસો કમાવો કેટલો મુશ્કેલ છે. શેરબજારમાં પૈસો કમાવો કેટલો મુશ્કેલ છે. દુનિયામાં સબસે ખતરનાક કોઈ પ્લેટફોર્મ હોય તો એ શેરબજાર છે અને ઇઝીમાં ઇઝી પ્લેટફોર્મ કોઈ હોય તો પણ એ શેરબજાર છે. પરંતુ ઉપરથી જે લાગતું આપણને ઇઝી શેરબજાર, એ બહુ કઠિન શેરબજાર છે મિત્રો. તો વિજય કેડિયાનું કહેવાનું છે કે શેરબજાર જેટલું તમને ઇઝી લાગે છે એટલું ઇઝી નથી, પરંતુ એમાં પૈસા બને છે, 100% બને છે. પરંતુ એના માટે તમારે તમારું મન મજબૂત રાખી અને લાંબા સમયમાં તમે રોકાણ કરી રાખો અને સારી કંપની તમારા હાથમાં આવી જાય તો જ પૈસા બને. અને એના માટે કેટલાક નિયમો છે, એ નિયમો તમારે ફોલો કરવા પડે મિત્રો. જે વધારે વધારે ખતરનાક કોઈ પ્લેટફોર્મ હોય તો એ શેરબજાર છે. હું તમારા પૈસા ઝીરો થઈ શકે અને શેરબજારમાં તમારા પૈસા 1000 ગણા પણ થઈ શકે. આ બધા નેગેટિવ અને પોઝિટિવ પાસાનો વિચાર કરીને શેરબજારમાં જે લોકો આવે છે એ લોકો શેરબજારમાં કામ કરી શકે મિત્રો. અને જો શેરબજારમાં તમે જો અને તમારા પૈસા ડબલ ને ચાર ચાર ગણા થતા હોય તો પછી શેરબજારમાં લોકો કેમ ના આવે? તો લોકો શેરબજારમાં કૂદી પડે, પરંતુ બહુ રિસ્કી છે. સમજી વિચારી અને જે લોકો શેરબજારમાં આવે છે, ખૂબ મંથન પછી શેરબજારમાં આવે છે અને શેરબજારમાં એવી મૂડી રોકી છે, ભલે ઓછી રોકતા હોય, કે જે એમને 5 વર્ષ 10 વર્ષ જરૂર ના હોય એવા પૈસા સારી કંપનીમાં સારા સેક્ટરમાં રોકાણ કરે તો શેરબજારમાં પૈસા બને છે. એ પણ 1000 ટકાની વાત છે મિત્રો. હવે શેરબજાર ઉપર જશે કે નીચે જશે એ મુદ્દા વિશે ખૂબ ચર્ચાઓ, ખૂબ વિડીયો બનતા હોય છે, ટીવી ઉપર ચર્ચા સાંભળતા છે. પરંતુ ભારતીય બજાર મજબૂત બજાર છે, ખૂબ ઘટવાનું નથી. અને સામે અમેરિકા છે, અમેરિકા પણ વેપારી પ્રજા છે, ટ્રમ્પ પણ વેપારી છે, સમજી વિચારીને કામ કરશે. ભલે ડરાવે ધમકાવે પણ પરિસ્થિતિ બગડશે નહીં, એ 100% વાત. Thank you આપ.